રાજ્ય સરકારનું સૌથી ભ્રષ્ટ વિભાગ અત્યાર સુધીમાં ગૃહ વિભાગ કહેવાતું હતું, પરંતુ આ વખતે તે નામમાં જે બદલાવ છે તે આવ્યો છે અને હવે સૌથી ભ્રષ્ટ વિભાગમાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠો અને કલ્પસર વિભાગ અને આરએનબી વિભાગનું સૌથી ભ્રષ્ટ વિભાગમાં નામ ગણવામાં આવી રહ્યું છે. આ વિભાગના તમામ અધિકારીઓનું જે ભ્રષ્ટાચારને લઈને અત્યારે હાલ તો તપાસ છે તે ચાલી રહી છે. ત્યારે આ કયા કયા બીજા અન્ય વિભાગો છે કે જેના અધિકારીઓ સૌથી ભ્રષ્ટ છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો nirbhay news. રાજ્ય સરકારના જે વિભાગો છે તેમાંના જે તમામ જે વર્ગ એકથી લઈને વર્ગ ત્રણ સુધીના જે અધિકારીઓ છે તેમના ભ્રષ્ટાચારનો જે આખો કાચો ચિઠ્ઠો છે તે બહાર આવ્યો છે. કહી શકાય કે આ જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમાં વર્ગ એકના અધિકારીઓની જો વાત કરવામાં આવે તો સાતસો છવ્વીસ અધિકારીઓ છે કે જે ભ્રષ્ટ છે અને તેમના ભ્રષ્ટાચારની તપાસ છે તે ચાલી રહી છે. વર્ગ બેના જે અધિકારીઓની વાત કરવામાં આવે તો તે આઠસો ઓગણીસ ભ્રષ્ટ અધિકારીઓ છે, તેમની પણ અત્યારે છેલ્લા એક વર્ષથી તપાસ છે જે ચાલી રહી છે. અને વર્ગ ત્રણના નવસો ને અઠ્યાસી અધિકારીઓ છે કે જેમની તપાસ છે તે ચાલી રહી છે. સૌથી વધારે ભ્રષ્ટ વર્ગ ત્રણના અધિકારીઓ છે તે જ હોવાનું અત્યાર સુધીની તપાસમાં અને જે આંકડા જે પ્રમાણે સામે આવ્યા છે તેમાં લાગી રહ્યું છે. એટલે કે કહી શકાય કે કુલ મળીને જે તમામ વિભાગો છે તેમાં પચીસો ને તેત્રીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભ્રષ્ટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ તમામ અધિકારીઓ સામે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જે તપાસ જે પેન્ડિંગ કેસો છે અને આ કેસોની હેઠળ અત્યારે હાલ જે તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ કેસોમાં નાણાકીય ઉચાપત, ગેરરીતિ, હિસાબી ગોલમાલ તથા ગેરશિસ્ત અંગે આ તમામ મેજર કેસો છે તેની તપાસ બાકી છે અને તે બાબતને લઈને તપાસ છે તે અત્યારે હાલ ચાલી રહી છે. આ તમામ ભ્રષ્ટ અધિકારીઓના જો કેસની વાત કરવામાં આવે તો નાણાકીય ઉચાપત, ગેરરીતિ, હિસાબી ગોલમાલ તથા ગેરશિસ્ત અંગે જે આ તમામ બે મેજર કેસો છે તે કેસોની તપાસ બાકી છે અને તે કેસોની હાલ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે હજી બસો પંચ્યાસી એવા માઇનોર કેસ છે કે જે પેન્ડિંગ છે તેની તપાસ કરવાની પણ હાલ બાકી હોય તેવું સામે આવી રહ્યું છે. ત્યારે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જે અલગ અલગ વિભાગના થઈને પચીસો ને તેત્રીસ જેટલા જે અધિકારીઓ છે તેમની તપાસ હજી પણ કરવાની બાકી છે. તો આપણે હવે વાત કરીશું કે કયા વિભાગમાં કયા વર્ગના કર્મચારીઓ અને અધિકારીઓ પર કેટલા કેસ ચાલી રહ્યા છે. સામાન્ય વહીવટ વિભાગ કે જ્યાં વર્ગ એકના પચીસ અધિકારીઓ, વર્ગ બેના બે અધિકારીઓ અને વર્ગ ત્રણ ઉપર એક પણ કેસ નથી. એટલે કુલ મળીને જે સામાન્ય વહીવટના જે વિભાગ છે તેમાં સત્યાવીસ કેસ છે જે ચાલી રહ્યા છે.
કૃષિ સહકાર વિભાગની જો વાત કરવામાં આવે તો વર્ગ એકના પચીસ અધિકારીઓ, વર્ગ બેના જે પંદર અધિકારીઓ અને વર્ગ ત્રણના ચોત્રીસ અધિકારીઓ, એટલે કે કુલ મળીને ચુમ્મોતેર અધિકારીઓ કે જે કૃષિ સહકાર વિભાગ છે તેમાં જે કેસ છે તે ચાલી રહ્યા છે, કે જે ભ્રષ્ટાચારના કેસ કહી શકાય તેવા કેસ અને જે ગંભીર કેસ છે તે કેસની તપાસ કરવામાં આવી રહી છે. શિક્ષણ વિભાગની વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગ એટલે કે શિક્ષણમાં તો એવું કહેવાય કે જે શિક્ષકો છે તે શિક્ષકો આની અંદર જે સામાન્ય જનતા હોય છે કે જે વિદ્યાર્થીઓ હોય છે તે લોકોને જે પાઠ ભણાવતા હોય છે, પરંતુ આ જ શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર છે તે જોવા મળી રહ્યો છે, જેમાં વર્ગ એકના બોતેર અધિકારીઓ જે એની ઉપર ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે. વર્ગ બેના ચૌદ અધિકારીઓ અને વર્ગ ત્રણના પાંચ અધિકારીઓ ઉપર જે ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે. અને કુલ મળીને કુલ એકાણું જેટલા જે અધિકારીઓ અને કર્મચારીઓ છે જે શિક્ષણ વિભાગના છે જેમની ઉપર જે આના કેસ છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ જો વાત કરીએ તો નાણાં વિભાગ, તો નાણાં વિભાગમાં અઠ્ઠાવન વર્ગ એકના જે અધિકારીઓ છે, વર્ગ બેના તેર અધિકારીઓ છે અને વર્ગ ત્રણના ઓગણીસ અધિકારી, એટલે કે કુલ મળીને નેવું જેટલા જે અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જે નાણાં વિભાગના છે અને તે લોકો ઉપર ભ્રષ્ટાચારના કેસ છે તે ચાલી રહ્યા છે. ત્યારબાદ અન્ન નાગરિક પુરવઠા વિભાગ કે જેમાં વર્ગ એકના એક પણ કર્મચારી ઉપર કોઈ ભ્રષ્ટાચારનો કેસ નથી ચાલતો, પરંતુ વર્ગ બેના જો કર્મચારીની વાત કરવામાં આવે, અધિકારીઓની વાત કરવામાં આવે તો બે અધિકારી અને વર્ગ ત્રણના કુલ દસ અધિકારી, એટલે કે એમ કહી શકાય કે કુલ બાર અધિકારીઓ છે કે જે અન્ન નાગરિક પુરવઠા વિભાગના છે કે જેમની ઉપર જે ભ્રષ્ટાચારનો જે કેસ છે તેની તપાસ છે જે છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે. ત્યારબાદ વન અને પર્યાવરણ વિભાગ કે જેમાં ઓગણીસ વર્ગ એકના અધિકારીઓ ઉપર કેસની તપાસ છે તે ચાલી રહી છે. અઠ્ઠાવન વર્ગ બેના અધિકારીઓ અને ચોપન વર્ગ ત્રણના અધિકારીઓ ઉપર જે ભ્રષ્ટાચારના કેસ છે તે ચાલી રહ્યા છે. કુલ મળીને એકસો ને એકત્રીસ જે ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેમની ઉપર વન અને પર્યાવરણ વિભાગમાં કેસ છે તે ચાલી રહ્યા છે અને આ વિભાગના આ અધિકારીઓ જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની આ વાત છે તે કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો આરોગ્ય પરિવાર એન્ડ કલ્યાણ વિભાગની જો વાત કરવામાં આવે તો લોકોના આરોગ્ય માટે જે સરકાર ચિંતા કરતી હોય છે અને તેના માટે અહીંયા આગળ આ અધિકારીઓને છે તે બેસાડવામાં આવ્યા છે, ત્યારે તે અધિકારીઓ પણ લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરે છે અને સાથે સાથે એટલો જ ભ્રષ્ટાચાર આ વિભાગની અંદર પણ જોવા મળી રહ્યો છે. વર્ગ એકના જો કર્મચારી આરોગ્ય એન્ડ પર્યા પરિવાર કલ્યાણની જો વાત કરવામાં આવે તો વર્ગ એકના બાસઠ અધિકારીઓ છે કે જે ભ્રષ્ટ છે અને તેમની સામે જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. વર્ગ બેના એકસો ને બાર અધિકારીઓ છે કે જેમને ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે અને વર્ગ ત્રણના સાડત્રીસ અધિકારીઓ કે જે ભ્રષ્ટાચાર કર્યો હોય તેવી જે તેમની ઉપર આરોપ છે તે લગાવવામાં આવ્યા છે. કુલ મળીને આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગમાં બસો ને અગિયાર જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની સામે જે તપાસ છે, ભ્રષ્ટાચારની જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. ગૃહ વિભાગ અત્યાર સુધી એવું કહેવાતું હતું કે જો સરકારી તંત્રમાં સૌથી કરપ્ટ વિભાગ હોય તો તે ગૃહ વિભાગ કહેવાતો હતો, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે આંકડા સામે આવી રહ્યા છે ત્યારે ગૃહ વિભાગના આંકડા ખૂબ ઓછા આંકડા કહી શકાય તેવા આંકડા જોવા મળી રહ્યા છે. વર્ગ એકના ત્રીસ જે અધિકારીઓ છે તેમની સામે જે આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. વર્ગ બેના અગિયાર અધિકારીઓ અને વર્ગ ત્રણના ત્રીસ અધિકારીઓ, એટલે કે કુલ મળીને જે ગૃહ વિભાગ છે તેમાં એકોતેર જેટલા જે અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેમની ઉપર જે ભ્રષ્ટાચારની તપાસ છે તે હાલ ચાલી રહી છે. ત્યારબાદ ઉદ્યોગ અને ખાણ વિભાગ કે જેમાં તેના બી આંકડા જે કહી શકાય કે ખૂબ જ ચોંકાવનારા છે તે સામે આવ્યા છે. તેમાં ઉદ્યોગ અને ખાણ વિભાગમાં વર્ગ એકના વીસ કર્મ અધિકારીઓ ઉપર તપાસ કરવામાં આવી રહી છે, વર્ગ બેના ત્રણ અને વર્ગ ત્રણના ચાર અધિકારીઓ, કુલ મળીને માત્ર સત્યાવીસ અધિકારીઓ જે ઉદ્યોગ અને ખાણ વિભાગમાં છે કે જેમની સામે જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે અને તેમની તપાસ જે હાલ કરવામાં આવી રહી છે કે જેમને ભ્રષ્ટાચાર આચરેલા છે. ત્યારબાદ માહિતી પ્રસારણ વિભાગ, માહિતી માહિતી પ્રસારણ વિભાગમાં એક પણ અધિકારી ઉપર કોઈ પ્રકારના ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હોય તેવા આંકડા નથી સામે આવી રહ્યા. એક બી અધિકારી સામે ભ્રષ્ટાચારની તપાસ છે તે પણ નથી કરવામાં આવી રહી. જે પ્રમાણે આંકડા જોવા મળી રહ્યા છે તે પ્રમાણે ચોક્કસ એવું કહી શકાય. ત્યારબાદ વાત કરીએ તો શ્રમ ને રોજગાર વિભાગ કે જેમાં વર્ગ એકના પાંચ અધિકારીઓ, વર્ગ બેના સાત અધિકારી અને વર્ગ ત્રણના તેર અધિકારી, એટલે કે કુલ મળીને પચીસ અધિકારીઓ જે શ્રમ ને રોજગાર વિભાગ છે તેના ઉપર જે ભ્રષ્ટાચારનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે અને તેમની ઉપર અત્યારે હાલ તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. કાયદા વિભાગ એટલે કે કહી શકાય કે ગુજરાતની જનતા છે કે જેમને કાયદા વિભાગ ઉપર ખૂબ જ ભરોસો રહેલો છે, તે એવું માને છે કે આ કાયદા વિભાગના રાહે તેમને જે ન્યાય જોઈએ છે તે ન્યાય મળી રહેશે અને જો ક્યાંય એમની સાથે અન્યાય થતો હોય તો કાયદા વિભાગનો તે સંપર્ક કરે તો ચોક્કસથી તેમને ન્યાય મળી શકે. એવા કાયદા વિભાગમાં કુલ છ અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેમની ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગેલા છે. વર્ગ એકના બે અધિકારી, વર્ગ બેના બે અધિકારી અને વર્ગ ત્રણના પણ બે જ અધિકારી છે કે જેમની ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. પરંતુ આ આરોપ કોઈ નાના મોટા નહીં પરંતુ ગંભીર આરોપ છે તે લાગેલા છે અને આ છ અધિકારીઓ સામે પણ છેલ્લા એક વર્ષથી તપાસ છે તે તપાસ ચાલી રહી છે. અત્યાર સુધીનું જો વાત કરવામાં આવે તો આ વર્ષ એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સૌથી વધારે જો ભ્રષ્ટ કોઈક અધિકારીઓ કોઈ ખાતાની અંદર એટલે કે કોઈ વિભાગની અંદર જોવા મળ્યા હોય તો તે અધિકારીઓ છે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ કલ્પસર વિભાગ જે છે તેના અધિકારીઓ છે કે જે સૌથી વધારે ભ્રષ્ટ હોય તેવું અત્યાર સુધીના આંકડા છે તે સામે આવ્યા છે.
વર્ગ એકના ત્યાં જે અધિકારીઓની વાત કરવામાં આવે તો એકસો ને ત્યાસી એવા અધિકારીઓ છે કે જે વર્ગ એકના છે અને તેમની સામે ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે. વર્ગ બેની અધિકારીઓની જો વાત કરવામાં આવે તો બસો ને વીસ અધિકારીઓ છે કે જેમની સામે આ જે ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે અને વર્ગ ત્રણના એકસો ને એકસઠ અધિકારી, એટલે કે કુલ મળીને પાંચસો ને એકોતેર, એટલે કે અત્યાર સુધીમાં જે વિભાગો દેખ્યા તેમાં સૌથી વધારે ભ્રષ્ટ અધિકારીઓ નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર જે વિભાગ છે તેની અંદર આ અધિકારીઓ જોવા મળે છે અને સૌથી વધારે ભ્રષ્ટાચાર પણ તે અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો હોય તે આંકડા છે તે આંકડા બોલી રહ્યા છે. અને આ તમામ જે અધિકારીઓ છે એ અધિકારીઓ સામે પણ અત્યારે હાલ જે ભ્રષ્ટાચારની તપાસ છે તે કરવામાં આવી રહી છે. એટલે કે જે નાણાકીય ઉચાપત છે, ગેરશિસ્તની જે બાબત છે, આવી બાબતોની તપાસ અને એ બાબતોમાં સૌથી વધારે નર્મદા જળ સંપત્તિ વિભાગ જે કહેવાય તે વિભાગના અધિકારીઓ જ અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો પંચાયત, ગ્રામ અને ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસના જે વિભાગ છે તેની અંદર નવ વર્ગ એકના અધિકારીઓ છે, છેતાલીસ વર્ગ બેના અને એકસો ને ચોત્રીસ વર્ગ ત્રણના અધિકારીઓ કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે. કુલ મળીને જો પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ જે વિભાગ છે તેમાં એકસો ને નેવ્યાસી અધિકારીઓ છે કે જે સૌથી વધારે ભ્રષ્ટ હોય તેવું સામે આવી રહ્યું છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ વિભાગ, પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ વિભાગમાં બે વર્ગ એકના અધિકારીઓ છે કે જેમની તપાસ કરવામાં આવી રહી છે. વર્ગ બેના ત્રેપન અધિકારીઓ છે કે જેમની સામે ભ્રષ્ટાચારના આરોપ છે અને તેની તપાસ થાય છે. અને સાથે સાથે વર્ગ ત્રણની જો વાત કરવામાં આવે તો એકસો ને પંચાણું અધિકારીઓ વર્ગ ત્રણના છે કે જે અત્યારે ભ્રષ્ટાચારના આરોપમાં તેમના નામ છે તે સામે આવ્યા છે. અને તે કુલ મળીને અઢીસો જેટલા જે અધિકારી અને કર્મચારીઓ છે પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ વિભાગના કે જેમની સામે ગેરશિસ્ત અને ભ્રષ્ટાચારની અને નાણાકીય ઉચાપત કર્યાની જે ભ્રષ્ટાચારનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે અને તે આરોપસર તે લોકોની તપાસ છે તે કરવામાં આવી રહી છે. મહેસૂલ વિભાગની વાત કરવામાં આવે તો મહેસૂલ વિભાગમાં આડત્રીસ વર્ગ એકના કર્મચારી, પંચાવન વર્ગ બેના કર્મચારી અને પાસઠ જે વર્ગ ત્રણના કર્મચારી અને કુલ મળીને એકસો ને અઠ્ઠાવન જે કર્મચારી અને અધિકારીઓ છે કે જેમની મહેસૂલ વિભાગમાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. તેમની ઉપર પણ ભ્રષ્ટાચારના જે આરોપ છે તે લગાવવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો માર્ગ અને મકાન વિભાગ, જે માર્ગ અને મકાન વિભાગ છે કે જે કહી શકાય કે જે આ તમામ વિભાગો છે એમાં બીજા નંબરે આ તમામ જે બીજા નંબરના જે આ વિભાગ છે તે કહી શકાય સૌથી વધારે ભ્રષ્ટ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ છે તેમની ઉપર ભ્રષ્ટાચારના આરોપ છે તે જોવા મળેલા છે. એકસો અડતાલીસ કે જે વર્ગ એકના કર્મચારીઓ છે, એકસો પાસઠ વર્ગ બેના અને વર્ગ ત્રણના એકસો ને અઠ્ઠાણું જે અધિકારીઓ છે કે જેમની સામે ભ્રષ્ટાચારના આરોપ લાગેલા છે. કુલ પાંચસો ને અગિયાર કેસ છે કે જે આ માર્ગ અને મકાન વિભાગમાં એટલે કે આર એન્ડ બી વિભાગમાં જોવા મળી રહ્યા છે. એટલે કે બીજા નંબર ઉપર આર એન્ડ બી વિભાગ આવી રહ્યું છે કે જેના અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જે સૌથી વધારે ભ્રષ્ટ હોવાનું અત્યારની તપાસમાં છે તે સામે આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સામાજિક સામાજિક વિભાગની જો વાત કરવામાં આવે, સામાજિક વિભાગની અંદર વર્ગ એકના પાંચ અધિકારીઓ છે, વર્ગ બેના છ અધિકારી અને વર્ગ ત્રણના સાત અધિકારી, એટલે કે કુલ મળીને અઢાર જે અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની તપાસ છે તે કરવામાં આવી રહી છે. આદિજાતિ વિકાસનો જે વિભાગ છે તે વિભાગમાં વર્ગ એકના બે કર્મચારી, વર્ગ બેના ચાર કર્મચારી અને વર્ગ ત્રણના પાંચ કર્મચારી, એટલે કુલ મળીને જે અગિયાર કર્મચારી કે જેમની ઉપર નાણાકીય ઉચાપત અને તેની જે ભ્રષ્ટાચાર જે રીતે કરવામાં આવ્યો છે તેનો આરોપસર જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. શહેરી વિકાસની જો વાત કરવામાં આવે તો શહેરી વિકાસમાં સત્તર વર્ગ એકના અધિકારીઓ છે, દસ વર્ગ બેના અધિકારીઓ અને સાત અધિકારીઓ જે વર્ગ ત્રણના છે, એમ કુલ મળીને ચોત્રીસ જે કર્મચારી અને અધિકારીઓ છે કે જે શહેરી વિકાસ વિભાગના છે અને તેમની ઉપર જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. મહિલા અને બાળ વિકાસની જો વાત કરવામાં આવે તો મહિલા અને બાળ વિકાસમાં પણ ત્રણ વર્ગ એકના કર્મચારી છે, પંદર વર્ગ બેના અધિકારીઓ છે કે જેમની ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને કુલ મળીને અઢાર જે મહિલા અને બાળ વિકાસના જે અધિકારી અને કર્મચારીઓ છે કે જેમની ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે અને તેમની તપાસ છે તે કરવામાં આવી રહી છે. કુલ મળીને વર્ગ એકના સાતસો છવ્વીસ, વર્ગ બેના આઠસો ઓગણીસ અને વર્ગ ત્રણના નવસો ને અઠ્યાસી, એટલે કે બધા તે ત્રણેય વર્ગના મેળવીએ તો પચીસો ને તેત્રીસ જે અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેમની ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગેલો છે. નાણાકીય ઉચાપતથી લઈને અલગ અલગ પ્રકારે જે ગેરશિસ્ત જેવી જે બાબતો છે કે જેમાં તેમના નામ આવેલા છે અને જે મેજર કહી શકાય કે ગંભીર બાબતો છે તેવા આરોપ છે તેમની ઉપર લાગ્યા છે અને તે આરોપસર આ તમામ અધિકારીઓ છે તેમની તપાસ છે તે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ કેસોમાં હાલ તો તપાસ હેઠળ છે અને આ તમામ જે મેજર તપાસના જે કેસો છે તેને જ લઈને વર્ગ એકથી લઈને વર્ગ ત્રણ સુધીના જે તમામ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની તપાસ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબત જો આ જે આંકડા છે તે જોતા ચોક્કસપણે કહી શકાય કે જે સરકારી સિસ્ટમ છે તે સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર સિવાય કામ ના થતા હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચારનો પગ પેસારો છે જે એટલા મોટા પાયે થયો છે કે તેને નીકાળતા હવે ક્યાંક મુશ્કેલી સરકારને જ પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સરકાર આ ભ્રષ્ટાચારીઓ અધિકારીઓ સામે એક્શન તો લઈ રહી છે, પરંતુ દિવસે ને દિવસે આ ભ્રષ્ટાચારના આંકડા ઓછા થવાને બદલે દિન પ્રતિદિન વધી જ રહ્યા છે. ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓને લઈને આપ શું કહી રહ્યા છો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.